દૂધસાગર ડેરીના વાઇસ ચેરમેનનો નવો ધડાકો. દૂધસાગર ડેરીના એક્સપાયર થઈ ગયેલા પાવડરના જથ્થાને જાહેર કર્યો. ડેરી પાસે એપ્રિલ 2025માં એક્સપાયર થયેલો પાવડરનો જથ્થો ચરાડા ગામના ગોડાઉનમાં રાખવામાં આવ્યો છે. એક્સપાયર થયેલો જથ્થો ડેરી પાસે પોતાનો જથ્થો છતાં અમૂલ પાસેથી પાવડર ખરીદવાનું કારણ શું, તેવો સવાલ કરતા વાઇસ ચેરમેન યોગેશ પટેલ. ડેરી એક્સપાયર થયેલા જથ્થો રાખીને કરોડોનું નુકસાન પહોંચાડવાનો લગાવ્યો આરોપ.
જોડી આજ ખુલ્લી પડે છે અને જાતે મી આવીને ચરાડામાં ગોડાઉન ખુલાવરાઈને જાતે રેડ પાડી છે. એક્સપાયરી ડેટ વાળો પાવડર, આ કરોડોનું નુકસાન એ એમડીને ચેરમેનને ભોગવવું પડશે. અમે વારંવાર બૂમો પાડી અને આનો કાલનો મુદ્દો હતો. આ મુદ્દા ઉપર જ અમારી લડત થઈ અને પછી ચેરમેને એમડીએ એવું કીધું કે 6 મહિના એક્સપાયરી ડેટ થયું હવે તો આપણે લોકોને પૈ શકીએ છીએ.
તો આ કેટલો સમય થયો છે? 6 મહિના?
2 વર્ષ થઈ ગયા પાવડરને. 2 એપ્રિલ સુધી ચાલે.
2 એપ્રિલ 2000.
2 એપ્રિલ સુધી ચાલે. એમને પોતાની ડેટ મારેલી છે અને જાતે મારા કાલે મને ખોટા પાડતા હતા કે આ વાત વાહિયત છે. આજે પણ એ વાહિયત વાત નથી. આજે પણ મેં પ્રૂફ કરી દીધું. મને રાતે ઊંઘ ના આવી એટલે સાબિત કરવા માટે હું ચરાડા ગામમાં આવ્યો છું અને ચરાડા ગામમાં ગોડાઉનની અંદર રેડ પાડી છે.
તો આ કેટલી બેગ અહીં દેખાઈ રહી છે આપની?
એ બેગ અંદાજ મને ખબર નથી, પણ જે બેગ છે, મેં કહ્યું હતું 300-400 મેટ્રિક ટન તો અમારો ઓલરેડી એક્સપાયરી ડેટ થયેલો છે. કાલ પણ મેં ચેનલમાં કહ્યું હતું, કાલ પણ મીડિયા વચ્ચે કહ્યું હતું, દૂધનું દૂધ ને પાણીનું પાણી આજે થઈ ગયું. અશોક ચેરમેન કે તાકાત હોય તો તું બતાવી દે કે એક્સપાયરી ડેટ નહીં. આ તમે જોઈ શકો છો, મીડિયાવાળા પણ જોઈ શકે છે. અને હું મારા
આ એલ કે આપ પણ અહીં આવ્યા છો. આ જે જથ્થો છે, શું કે ડિરેક્ટર છો આપ ડેરીના, ભાજપની જે મેન્ડેટ આપેલું છે એ પ્રકારે આપ ડિરેક્ટર થયેલા છો, શું કહેશો આ બાબતને?
હવે ફૂડ ઇન્સ્પેક્ટરને બોલાવો છે.
ગઈકાલે બોર્ડ મિટિંગની અંદર જે ચર્ચા થઈ, યોગેશભાઈએ જે મુદ્દો ઉપાડ્યો કે આપણા જોડે 15,000 મેટ્રિક ટન અંદાજે પાવડર છે, તો નવો ફેડરેશન જોડે ખરીદવાનું કારણ શું? અને ખરીદ્યો તો તમે બોર્ડને વિશ્વાસમાં લઈને કેમ ના ખરીદ્યો?
બરાબર, પત્રકાર.
જો આપણા જોડે જૂનો પાવડર પડ્યો છે, તમારી સામે છે, 2 એપ્રિલનો એનો એક્સપાયરી ડેટ થાય છે. જો આટલી બધી આપણે બિનકાળજી રાખીએ છીએ તો નવો પાવડર ખરીદવાનો આવે છે કયો? આપે આજે આપ જોઈ રહ્યા છો કે કેટલો બધો લગભગ 500થી 600 metric ton powder expire date આપના સામે દેખાય છે. યોગેશભાઈએ જે કાલ મુદ્દો ઉઠાવ્યો હતો એ બિલકુલ વ્યાજબી હતો અને એના કારણે એ ગુસ્સે થઈ અને એમને જે આ કૃત્ય કર્યું છે એ વ્યાજબી નથી.
પત્રકાર આજે પણ જે કન્ફર્મ મારું છે કે ચરાડા ગોડાઉનમાં રેડ જાતે પાડી છે. એક્સપાયરી ડેટ વાળો પાવડર.